ભારતીય સંસ્કૃતિમાં કહેવાયું છે કે જ્યાં સ્વચ્છતા છે ત્યાં શુદ્ધતા છે અને જ્યાં શુદ્ધતા છે ત્યાં પવિત્રતા છે, જ્યાં પવિત્રતા છે ત્યાં પ્રભુતા છે અને જ્યાં પ્રભુતા છે ત્યાં દિવ્યતા છે. રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધીજી પણ સ્વચ્છતાના હિમાયતી હતા. તેમના પંથે ચાલતા આપણા દેશના લોકલાડીલા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ સ્વચ્છતાના આગ્રહી છે. તેમણે સ્વચ્છ અને સમૃદ્ધ ભારત બનાવવા માટે Swachh Bharat Mission સહિતની અનેક પહેલો કરી છે. આપણા Gujarat માં પણ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં સ્વચ્છતાને પ્રાથમિકતા આપીને વિવિધ આયોજનો હાથ ધરવામાં આવ્યા છે. આ ગયા વર્ષે SwachhataHiSeva અભિયાનને ભવ્ય પ્રતિસાદ મળ્યો અને સમગ્ર Gujarat માં તે જન આંદોલન બની ગયું. આપણું સુરત સમગ્ર દેશના સૌથી સ્વચ્છ શહેરોમાં પ્રથમ ક્રમાંકે આવ્યું, જે આપણા માટે ગૌરવની બાબત છે. આ વર્ષે પણ મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વમાં સ્વચ્છતાને વધુ વેગવાન બનાવવા SwabhavSwachhata અને સંસ્કાર સ્વચ્છતાની થીમ સાથે 17મી સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધી SwachhataHiSeva 2024 અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. આ અભિયાન હેઠળ સ્વચ્છતા માટે વિવિધ નવા પ્રયાસો કરાશે, જેમ કે Waste to Art, Zero Waste event, સફાઈ મિત્ર સુરક્ષા શિબિર જેવા આયોજનો થશે. હું સૌ મહાનગરપાલિકાઓ, નગરપાલિકાઓ અને ગ્રામ પંચાયતો અને નાગરિકો સૌને સાથ અને સહકારથી આ અભિયાનને સફળ બનાવવા માટે આહવાન કરું છું. આવો આપણે આપણું ઘર, શેરી, ગામ, શહેર, આપણું Gujarat રાજ્ય અને દેશને સ્વચ્છ અને તંદુરસ્ત બનાવીએ.